DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈની referral હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે, જેને પરિણામે હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મળતી માહિતી અનુસાર રાજ્ય કે કેન્દ્ર સરકાર ગરીબો માટેની અનેક યોજનાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ કરતી હોય તેમજ આરોગ્યલક્ષી કોઈને તકલીફ ન પડે તે માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવણી કરતી હોય છે, જેથી કે સરકારી હોસ્પિટલમાં સુવિધા ઉપલબ્ધ કરી શકાય. પરંતુ ડભોઈની રેફરલ હોસ્પિટલ ખાતે છેલ્લા ઘણા સમયથી વોર્ડમાં દાખલ થતા દર્દીઓ માટે સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. લાઇટ પંખાની સુવિધાઓ છે, પરંતુ મોટાભાગે બંધ હાલતમાં જોવા મળે છે. આ સાથે જ સંડાસ બાથરૂમની સફાઈ થતી ન હોવાથી પારાવાર ગંદકી જોવા મળી રહી છે. ત્યારે બીમાર દર્દીઓ અહીંયા સારા થવા માટે આવતા હોય, પરંતુ સારી સુવિધા ન મળવાને કારણે મોંઘવારીના સમય પર ખાનગી હોસ્પિટલનો સહારો લેવા માટે દર્દીઓ મજબૂર બનતા હોય છે. ત્યારે ગરીબ દર્દીઓ માટેની સુવિધા માત્ર કાગળ ઉપર અંકાઈને જ રહી જાય છે.
ધીરે ધીરે.
હા, હુઈ જાઓ, હુઈ જાઓ તમે. મોઢું ના દેખાય હોય ને એમના.
ડભોઈ તાલુકાના અંદર મોટી હોસ્પિટલ સરકારી આવેલી છે. કેટલે દૂર દૂરથી માણસો આવે છે અને અંદર હોસ્પિટલના અંદર, હવે હોસ્પિટલના અંદર કેટલી લાઇટો બંધ છે, કેટલા પંખા બંધ છે, કેટલી લાઇટો ચાલુ છે, કેટલી લાઇટો ઉપર સીલિંગ પરથી અડધી લટકેલી છે. કદાચ કોઈ પેશન્ટ પર માથે પડી જાય એની જવાબદારી કોણ લેશે? આ તંત્રને અમને નિવેદન છે કે વહેલામાં વહેલે તકે આ લાઇટોને ચાલુ કરાવો, સારી પંખા ચાલુ કરાવો. ફેસ લાઇટ મારીને અંદર આવવું પડે છે દવાખાનાના અંદર, તે બધું કમ્પ્લીટ કરાવો, અમારી વિનંતી છે.
મારું નામ છે લતીફ હુસેન હનીફભાઈ. અમારી માંગ એવું છે કે ડભોઈ તાલુકાના અંદર જે હોસ્પિટલ આવેલી છે મોટી, એના અંદર પંખા ને ટ્યુબ લાકડીની કોઈ સુવિધા નહીં. એ કમ્પ્લેટ ચાલુ કરાવો. ફેસ લાઇટ મારીને અંદર દવાખાના અંદર આવવું પડે છે. એ તમે વહેલી તકે એનો કોઈ નિકાલ લાવો.